પરવાનગી નથી તમે કાર્યક્રમ નહીં કરી શકો કેમ બાબત એક દિવસ માટે અમને પરવાનગી તમે વાત કરો છો પરવાનગી વગેરે અહીંયા આટલા બધા કર્સરો ચાલે છે પરવાનગી વગર અહીંયા વેદીની લીજો ચાલે છે પરવાનગી વગેરે અહીંયા સિલિકાની પ્લાન્ટો ચાલે છે ટ્રકો ચાલે છે બે નંબર ના દારૂના ધંધા ચાલે છે ડ્રગ્સના ધંધા ચાલે છે ત્યાં કેમ તમે પરમિશન નથી લેવા દેતા એટલા માટે કેમ છું કોઈ પણ અમારા આગેવાનોને કોઈ પણ અમારા સાથીને એન કેમ જો કોઈ કનકડ કરશે હશે કે કોઈ પણ પક્ષ પાર્ટીના નેતા હશે અમે હવે ચલાવી લેવાના નથી અમે લડી લઈશું અમારા યુવાનો સાથે અન્યાય થશે અમારી માતા બહેનો સાથે અન્યાય થશે એ દિવસે હવે પછી અમે સંવાદ તમારી સાથે કરવાના નથી આવનારા સમયોમાં તમારી સામે આરપારમાં લડાઈઓ થવાની છે અહીંના નેતાઓ વર્ષો સુધી રાજ કર્યા સૌથી ખરાબ ગુજરાતમાં જો કોઈની હાલત હોય એ ઝઘડિયા અંકલેશ્વર અને ભરૂચના લોકોની હાલત છે ત્યારે નેતાઓને પણ કહેવા માંગુ છું જેટલા વર્ષે તમે રાજ કર્યા સમાજને માત્ર ને માત્ર મતબેંક તરીકે ઉપયોગ કર્યો છે ત્યારે હવે એ ચાલવાનું નથી અમારા યુવાનો હવે જાગી ગયેલા છે અમારા વડીલો હવે જાગી ગયેલા છે ત્યારે આવનારા દિવસોમાં તમારા રાજનીતિ હવે ખતમ થવાની છે ત્યારે ચોક્કસ અમે કહીએ છીએ આજથી કાઉન્ટડાઉન અહીંથી ચાલુ થાય છે આજે અમે રાજપાય થી ઝઘડિયા સુધીની પદયાત્રા કરીએ છીએ જો સિલિકલ પ્લાન્ટ જો કોરિકલ્સરો બંધ નહીં થશે અઠવાડિયા પર ઝઘડિયા થી પદયાત્રા કરીશું અડતાલીસ નંબર નો હાઈવે પણ બંધ થશે અને કલેક્ટર કચેરી પણ બંધ થશે અમારા યુવાનોને કેમ રોજગારી નથી મળતી અમારા યુવાનોને કાયમી કેમ અમારા યુવાનો માત્ર ડ્રાઈવરી કરવાના છે અમારા યુવાનો માત્ર કન્ડકટરી કરવા માટે છે અહીંયા સ્થાનિક જેટલી પણ સિલિકાઓ ચાલે રેતીની લીજો ચાલે કોરી કરસરો ચાલે એમને પણ સ્થાનમાં સમજી જાય અમારા લોકલ ટ્રક ડ્રાઈવરોને અમારા લોકલ ટ્રકોને તમે કામ નહીં આપશો તે દિવસે ચૈતર વસાવાની ટીમ આવીને તમારી સિલાકા બધું બંધ કરી દેશે અમારા લોકલ ગાડી માલિકોને કામ આપો અમારા લોકલ યુવાનોને રોજગાર આપો અગર નહીં આપશો આવનારા દિવસોમાં બારના લોકોને અહીંયા એક પણ જણ ને અમે રહેવાની જોઈએ જેને જે કલમો લગાવવાની હોય તે લગાવે લડવા માટે અમે તૈયાર છે પણ આ વિસ્તારના લોકોએ લોકસભામાં અમને જે પ્રકારે મતદાન આપ્યું છે એ લોકોને પણ વિશ્વાસ આપું છું જ્યાં પણ જરૂર પડે તમે ખાલી સાથ સહકાર આપજો આ ચૈતર વસાવા એમની ટીમ આગળ રહેશે પોલીસ સામે પણ લડીશું આર્મી મૂકશે આર્મી સામે પણ લડીશું આ વિસ્તારમાં જીએમડીસી આટલી મોટી ચાલે છે એનું કેમિકલ યુક્ત પાણી આજે ગાપડવામાં જાય છે ત્યાં કોઈ બોલવા તૈયાર નથી આ વિસ્તારમાં જીડીએમડીસી બે આવે છે એની માટે કોઈ નેતા બોલવા માટે તૈયાર નથી આ વિસ્તારમાં પીવાના પાણી હોય શિક્ષણ હોય એના માટે કોઈ બોલવા તૈયાર નથી એટલે સાથીઓ હવે તમે જાગી જજો આવનારા ભવિષ્યમાં જ્યાં પણ જરૂર પડશે અમે લડવા તૈયાર છે માત્ર તમારો સરકારની જરૂર પડશે કોઈને ડરવાની જરૂર નથી કોઈ પણ ભાજપના નેતા પણ પક્ષ પાર્ટીના નેતા હોય કે પોલીસ તંત્ર હોય તમને બેટેકના જમવાનો આપવા માટે નથી આવતો તમારા હક અધિકારો માટે લડવાનું થશે અમે તમારી સાથે છે જ્યારે પણ જરૂર પડશે બોલાવજો આપણે બધા સાથે રહીને ન્યાય માટે લડતા રહીશું આજે આ પદયાત્રા અહીંથી ચાલુ થાય છે તમામ સાથીઓને વિનંતી છે બધા આવી સ્થિતિ ચાલતા ચાલતા આપણે ઝઘડિયા સુધી પહોંચવાનું છે આપણી માંગો દિન સાત માં ન સંતોષાય તો દિન સાત પછી ઝઘડિયા થી પદયાત્રા ચાલુ કરીને નેશનલ હાઈવે અડતાલીસ પણ બંધ થશે અને કલેક્ટર કચેરી ની પણ તાળા મારી દઈશું અમે સાથીઓ અહીંથી હવે પદયાત્રાની શરૂઆત કરીએ છીએ ત્યારે તમામ લોકો આ પદયાત્રામાં મોટી સંખ્યામાં જોડાય અને આપણા અધિકારો આપણા ન્યાય માટે આગળ વધીએ એ જ અભિગમ સાથે આજના આ કાર્યક્રમમાં પોલીસ પ્રશાસન હોય કે અહીંના સ્થાનિક નેતાઓના કનંગળ છતાં તમે બધા અહીં ઉપસ્થિત થયા છો ત્યારે તમને હું આવકારું છું બધાને ચૈતર વર્ષ અને નવલગુલામ જિંદાબાદ જય આદિવાસી જય જોહાર